નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. પ્રાથમિક શાળાઓની અંદર હોય કે માધ્યમિક શાળાઓની અંદર શિક્ષકોની અછતને પૂરવા માટે સરકારે જ્ઞાન સહાયકોની નિમણૂક કરવાનું ચાલુ કર્યું છે. ગયા વર્ષથી આ યોજના ચાલુ છે અને આ વર્ષે પણ રિન્યૂ પણ કર્યા છે અને માધ્યમિક શાળાઓની અંદર જ્ઞાન સહાયકોના ફોર્મ પણ ભરવાના સ્ટાર્ટ કર્યા છે. હવે અગત્યના સમાચાર આજના ન્યૂઝપેપરની અંદર મળી રહ્યા છે કે પ્રાથમિક શાળાઓની અંદર કામગીરીનું ભારણ ઘટાડવા માટે, આપણને ખબર છે કે ઓનલાઈન કામગીરી પ્રાથમિક શાળાઓની અંદર ઘણી બધી કરાવવામાં આવે છે. You dice plus હોય, આધાર ડાયસ હોય, બીજી ઘણી બધી ઓનલાઈન કામગીરીઓ છે. સાથે સાથે કોમ્પ્યુટર લેબ હોય કે દૈનિક રોજકામ જે પણ આવતું હોય, ફાઇલ વર્ક છે, આના લીધે કામગીરીનું લોડિંગ છે એ વધી જતું હતું અને એને સરકારમાં ઘણી વખત રજૂઆત પણ કરી છે. હવે આજના ન્યૂઝપેપરની અંદર અગત્યના સમાચાર મળી રહ્યા છે કે આવી બિન શૈક્ષણિક કામગીરી, વહીવટી કામગીરી કરવા માટે પ્રાથમિક શાળાઓની અંદર 6400 પ્રાથમિક શાળાઓની અંદર શાળા સહાયકોની નિમણૂક કરવામાં આવશે. હવે ન્યૂઝપેપર કટિંગની અંદર કંઈક આ રીતના સમાચાર આવ્યા છે.
તો આ રીતે 6400 પ્રાથમિક શાળાઓમાં વહીવટી કામગીરી માટે શાળા સહાયકો નિમાવશે. આ રીતનું ન્યૂઝ રિપોર્ટની અંદર આવ્યું છે. પ્રાથમિક શાળાઓમાં બિન શૈક્ષણિક સ્ટાફની અછતના કારણે વહીવટી કામગીરીનું ભારણ શિક્ષકો પર પડે છે અને તેની અસર સીધી બાળકોના શૈક્ષણિક કાર્ય પર વર્તાય છે. જેથી 300થી વધુ સંખ્યા ધરાવતી 4600 શાળાઓ અને 300 કરતાં ઓછી સંખ્યા ધરાવતી 1800 પે સેન્ટર શાળાઓ મળીને અંદાજે 6400 એટલે કે 6400 જેટલી શાળાઓમાં શાળા સહાયકો નિમાશે, જે કોમ્પ્યુટર લેબ, બિન શૈક્ષણિક પ્રવૃત્તિ જેવી કે દૈનિક રિપોર્ટિંગ, રેકોર્ડ રાખવા, ઓનલાઈન કામગીરી પણ કરશે. જેના માટે બજેટ 87 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. જેના માટે બજેટમાં 87 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. એટલે આગામી સમયમાં 6400 પ્રાથમિક શાળાઓની અંદર શાળા સહાયકો નિમાશે.
તો આ રીતે 6400 પ્રાથમિક શાળાઓની અંદર શાળા સહાયકો બિન શૈક્ષણિક કામગીરી કે વહીવટી કામગીરી સંભાળશે. એના માટેની જાહેરાત નેક્સ્ટ આવશે, પરંતુ આ જાહેરાત ક્યારે આવશે, એની શરતો શું હશે, ક્વોલિફિકેશન શું હશે, કયા પ્રકારે એનું પગાર ધોરણ રહેશે અને ભરતી ક્યારે કરશે, કેટલા ઉમેદવારોની ભરતી કરશે, આના વિશે હાલ કોઈ પણ ડિક્લેરેશન થયું નથી. જ્યારે પણ આવશે ત્યારે મારા ચેનલ પર વિડીયો આવી જશે. ત્યાં સુધી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.